રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રો, મુકુંદ જોશીના સાથે ભક્તિ વેદિકામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું મહાલક્ષ્મી યોગ અને તમારી રાશિ. ચાલો જોઈએ વિગતવાર. 8 ફેબ્રુઆરી 2025ના રોજ બનતો મહાલક્ષ્મી યોગ તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતા લાવી શકે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મકર, કુંભ અને તુલા રાશિના જાતકો પર આ યોગની ખાસ અસર જોવા મળશે. મહાલક્ષ્મી યોગ શું છે? જ્યારે મંગળ અને ચંદ્ર ગ્રહો એક જ રાશિમાં હોય છે ત્યારે મહાલક્ષ્મી યોગ બને છે. આ યોગ દેવી લક્ષ્મીની કૃપાથી ધન, સંપત્તિ અને સફળતા લાવવા માનવામાં આવે છે. તમને અણધાર્યા સ્ત્રોતોમાંથી ધન મળી શકે છે. તમારા કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળશે અને પ્રગતિ થશે. તમારા જીવનમાં સુખ સુવિધાઓમાં વધારો થશે. તમે આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રસ લેશો. તમને અણધાર્યા સ્ત્રોતોમાંથી ધન મળી શકે છે. તમને કાર્યક્ષેત્રમાં પ્રમોશન મળી શકે છે. તમને ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. તમારા કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળશે. તમને ધનલાભ થશે. મિથુન રાશિમાં ચંદ્ર અને મંગળની યુતિથી બનતો મહાલક્ષ્મી યોગ કઈ રાશિઓ માટે ભાગ્યશાળી? જ્યોતિષશાસ્ત્રના મંગળ ગ્રહને ગ્રહોનો સેનાપતિ માનવામાં આવે છે, જે લગભગ 45 દિવસ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં એક રાશિ ચક્ર પૂર્ણ કરવામાં લગભગ 22 મહિનાનો સમય લાગે છે. બીજી બાજુ ચંદ્ર એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ઝડપી ગતિએ પોતાની રાશિ બદલે છે. તે લગભગ 2.5 દિવસ એક રાશિમાં રહે છે. ચંદ્રને માતા, મન, મનોબળ, પ્રકૃતિ, કલા, સર્જનાત્મકતા વગેરેનો કારક માનવામાં આવે છે. મંગળ ગ્રહને આત્મવિશ્વાસ, હિંમત, ઉર્જા, પરાક્રમ, ભૂમિ, યુદ્ધ, સેના અને રક્તનો કારક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ બે ગ્રહોના જોડાણથી મહાલક્ષ્મી નામનો રાજયોગ ઉત્પન્ન થાય છે. હાલ મંગળ મિથુન રાશિમાં છે. 8 ફેબ્રુઆરી 2025 શનિવારે સવારે 6:20 વાગે ચંદ્ર મિથુન રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ રાજયોગની રચનાથી વ્યક્તિ પ્રતિષ્ઠા, માન, આત્મવિશ્વાસ, ધન, ભવ્યતા, સમૃદ્ધિ વગેરે પ્રાપ્ત કરી શકે છે. ચાલો જાણીએ કે મિથુન રાશિમાં ચંદ્ર અને મંગળની યુતિથી બનતો મહાલક્ષ્મી યોગ કઈ રાશિઓ માટે ભાગ્યશાળી બની શકે છે.
મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. મકર રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિના છઠ્ઠા ઘરમાં આ રાજયોગની રચના થઈ રહી છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને અચાનક આર્થિક લાભ મળી શકે છે. વૈભવી સુવિધાઓ અને સુખ સુવિધાઓમાં ઝડપથી વધારો થઈ શકે છે. કાર્યસ્થળ પર તમે જે કાર્ય કરો છો તેમાં તમને અપાર સફળતા મળી શકે છે. વ્યવસાયના ક્ષેત્રમાં તમને મોટો નફો થઈ શકે છે. નાણાકીય સ્થિતિ સારી રહેશે. પૈતૃક મિલકત મળવાની પૂરી શક્યતા છે. કોઈપણ કામ માટે બેંકમાંથી સરળતાથી લોન મેળવી શકાય છે. પ્રેમ જીવનમાં ખુશાલી રહેશે. બીજી રાશિ છે કુંભ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ. મંગળ અને ચંદ્રની યુતિ પાંચમા ભાવમાં થવા જઈ રહી છે. આવી સ્થિતિમાં મહાલક્ષ્મી રાજયોગ આ રાશિના લોકો માટે પણ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ રાખશો, જેના કારણે તમે ધાર્મિક પ્રવૃત્તિમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ શકશો. કુંભ રાશિના લોકોને અણધાર્યો નાણાકીય લાભ મળી શકે છે. કારકિર્દીમાં ક્ષેત્રમાં અપાર સફળતાની સાથે તમને પ્રમોશન અને બોનસ પણ મળી શકે છે. ઉચ્ચ અધિકારીઓ ખુશ થઈ શકે છે. તમને વ્યવસાયમાં પણ ઘણો નફો મળશે. તમે તમારી બધી ઈચ્છાઓ પૂરી કરી શકશો. તમારા જીવનસાથી સાથે તમારો સમય સારો રહેશે. ત્રીજી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. આ રાશિમાં નવમા ભાવમાં મહાલક્ષ્મી રાજયોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ભાગ્યનો સંપૂર્ણ સાથ મળી શકે છે. આ રાશિના લોકોને મહાલક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મળી શકે છે. તમને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ રહેશે. કારકિર્દીના ક્ષેત્રમાં તમને ઉચ્ચ પદની સાથે પગારમાં વધારો મળી શકે છે. તમે વ્યવસાયમાં પણ સારો નફો કમાઈ શકો છો. ભાગીદારીમાં કરેલા વ્યવસાયથી તમને ઘણો નફો મળી શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.